હા, તો ચાલુ કર્યું.
હા, બોલો.
એક ગુરુ હતા ને, એણે શીશો બનાવ્યા અને મેળા બધે ગામડે ગામડે સત્સંગ કરવા જાવ હોય. એમાં મૂર્તિ બનાવવામાં આવે, ત્રણ મૂર્તિ, 500 500 ગ્રામ હોનું, ત્રણ 1.5 કિલો થાય ને, ત્રણ મૂર્તિ બનાવવાના આવે. પછી એને મૂકી બજારમાં, આની કિંમત કરવાની છે. તે ઓલા હોની પાન કોઈક ના ને કોઈક ઓલા આશ્રમમાં બધા કોઈક કે આ સંપ્રદાય ને આ ઓલા પણ સારું, કોઈક યુપીએસસીના હારું, કોઈક ઓલું સારું. ત્યાં બધા લેબોરેટરી કરતાં કરતાં વાલજીભાઈની કોઈ કિંમત ન કરી.
હા.
બાકી કિંમત તો થઈ જ નહીં. કોઈ કે 40,000, કોઈ કે 50,000, 5 લાખ ને એમ કિંમત કરી, પણ હકીકત કિંમત ન થઈ. પછી ફરતા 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 એક ગામ આવ્યું ને, રજવાડું હતું પૂના જેવું, ના રજવાડામાં ગઈ એ મૂર્તિ. રાજાએ કીધું કે ભાઈ, આ મૂર્તિ છે ને, આ પરીક્ષા છે આપણી, કે આની કિંમત આપણેથી ન થાય, કોઈ સાધુને બોલાવો. સાધુને બોલાવ્યા ને કે સાધુ આવ્યા, એણે તાહેડામાં મૂકીને હળી મગાવી, હળી કાનમાં નાખીને તે આ કારણથી આ કારણે નીકળી ગઈ. એટલે એ મૂર્તિને ફગાવી નાખી મહાત્માએ કે આની કાંઈ કિંમત નહીં. બીજી મૂકી તો એણે હળી કાનમાં નાખીને તો એ મોઢે નીકળી ગઈ, તો એને ફગાવી નાખી કે આની કાંઈ કિંમત નહીં. અને ત્રીજી હતી ને એને કાનમાં નાખીને એ પેટમાં ઉતરી ગઈ. એટલે મહાત્માએ કીધું કે આ ત્રણ લોક દઈ ગયો ને તો આની કિંમત ન દઈ શકાય. એમ હું તમે જરાક સાંભળી અને આ મહાદેવ કે સાંભળ્યું જ નહીં. પહેલાં પ્રથમ તો બાપુ કહેતા એટલે સાંભળો સાંભળો, પણ સાંભળ્યું જ નહીં. ભાઈ, આ કાને આ કાને કાઢી નાખ્યું કે બસ બાપુ કહે સત્ય છે, પછી શું છે, કરવાનું કાંઈ છે નહીં. આ બધાને એમ હોય કે મારી તમારી આ તો વાત છે ખાલી.
હા, બધાને બધાને.
એ કે છે ને, એ કે બાપુ કે બરાબર જ છે, બાપુનો અનુભવ છે ને, આપણે ગ્રસ્તી છીએ, આ ગ્રસ્ત પાસે બોલે બરાબર જ છે. બસ એમ બધા હકાર્યા કર્યા. હું કે એ તો કોઈ જોયું જ નહીં. તેનો એમ સાંભળીને આ કાઢી આ કાઢી નાખ્યું, કોઈ પાલન ન કર્યું. અને કોઈ કહેતા ને એ મારા જેવા કાને નાખીને તો એ મોઢે નીકળતી મીડા બક બક ઉપદેશ કરવા, માયા ખોટી છે ને જીવ ખોટો છે ને ઈશ્વર આમ ખોટું છે ને માયા અંધશ્રદ્ધા ખોટી છે, દેવી દેવતા ખોટું છે ને, બધા આમ મળ્યા તાપ કરવા, બરોબર. અને જે ઉત્તમ અધિકારી ગીતામાં કીધું છઠ્ઠા અધ્યાયમાં પાંચમા મંત્રમાં કે ઉત્તમ અધિકારી જિજ્ઞાસુ જે છે ને એને કાને ગુરુનો ઉપદેશ મહાવાક્યનો સાંભળી અને આચરણમાં લીધું ને પેટમાં ઉતરે એટલે હું આચરણમાં લીધું, આચરણમાં લીધું ને એની ભલે હારી. ત્યાં તમે ગમે ત્રણ લોક દઈ ને તો એની કિંમત ન થાય. એમ એ ગીતાનો સિદ્ધાંત છે ને આ દૈષ્ટન બાપુએ આપ્યું કે મને તમને કાંઈક કરવાનું કીધું, અધિકારી બનો એમ જ વાત છે, બીજી કઈ વાત નહીં. બાકી નકર બગ બગ બોલ લાગડ બોલે છે, એ જે બોલે ને એ બધા છે ને ઓલા જેવા કહેવાય કે કાહું પિતળ મૂર્ખ નર આ ત્રણ વણ બોલાયો વાગે, એ આવા છે બધા, એમાં કાંઈ ન હોય. માયા ખોટી, જીવ ખોટો, ઈશ્વર ખોટો કરતા હોય મારા દીકરા ગાળિયા જ પાછા. હા, એટલે ગાળિયા જ કરતા હોય, વાતો કરતા બ્રહ્મનું પાછા.
અને બાપુ પોતે પાળશું નહીં તો વાતો કાંઈ હાલવાની જ નથી.
તે પણ ભાઈ વાત છે, કીધે શું થાય, ક્યાંય તો છે બધા.
બધા કહે છે, આપણે કહેવા મળી તો
અરે ઓલો મેં ઓલું ભજન નાખ્યું યુટ્યુબ, એમાં કહેવાય એ હું તમને કહેતો હતો, ગૂગલમાં નાખો ને એટલે એને કહેતો એ સારું, પણ ખબર નહીં પડે તમને કહી દે, હોય એવું કહી દે.
ગૂગલ. હોય એવું કહી.
તે એમાં હું થોડો પ્રકાશ પડે એ કાંઈ પોતાને જ પાળવું પડશે. તમે પ્રાર્થના કરો છો કે ધ્યાન કરો છો કે એક કલાક સ્મરણ કરો છો કે તમે અભ્યાસ શાસ્ત્રનો કરો છો તો જ ગુરુમુખી છો એમ કહી શકશું. નકર એવો લાગે ગુરુમુખી ગામમાં છે, બધે આટા મારે છે, એને કઈ કિંમત હોય નહીં. એમ સુદૈતાન છે.